રાજકોટના દુર્ઘટનાના અનુસંધાનમાં વિવિધ કાયદાકીય મુદ્દાઓ હોય વિવિધ કાયદાકીય અનુસંધાન હોય એ આપણે સૌ સમજી શકીએ અને કાયદા ક્ષેત્રે કામ કરતા એડવોકેટ તરીકે મને વ્યક્તિગત રીતે એવું લાગ્યું કે કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ ના જે પ્રોવિઝન્સ છે એ પ્રોવિઝન્સ પ્રમાણે ટીઆરપી ગેમ ઝોન એ એક પ્રોડક્ટ તરીકે આપણે જોવી જોઈએ અને રેસ્પે એન્ટરપ્રાઇઝ રેસ્પે એન્ટરપ્રાઇઝ જે ભાગીદારી પેટી છે એની જવાબદારી એટલે એની પ્રોડક્ટ બને છે કાયદાકીય પ્રોવિઝન એ પ્રકારના છે કે જ્યારે કોઈ પણ ઉત્પાદક પોતાની પ્રોડક્ટ

કાયદાકીય પ્રોવિઝન્સ છે એ મુજબની કાર્યવાહી ચાલતી રહેશે પણ કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટના સંદર્ભમાં જો આપણે આ પ્રકારની ભાગીદારી પેઢી કે જેમણે ટીઆરપી ગેમ ઝોન નામની પ્રોડક્ટ સમાજમાં ઓફર કરી હતી અને એ પ્રોડક્ટનો લાભ લેવા માટે આ મૃતક નીરવભાઈ વેકરિયા અને અન્ય ઘણા બધા ગ્રાહકો ત્યાં ગયા હતા ત્યારે એ ગ્રાહકોની સુરક્ષા જાળવવી એ ટીઆરપી ગેમ ઝોનના તમામ સંચાલકો માલિકો એટલે કે રેસ્ટોરન્ટ એન્ટરપ્રાઇઝના ભાગીદારો અને બધાની બનતી હોય છે અને જ્યારે બધાની આ પ્રકારની જવાબદારી બનતી હોય અને એ જવાબદારીથી ભાગવાની કોશિશ કરતા હોય ત્યારે કાયદાનો આશરો લઈ અને કાયદાના માધ્યમથી કાયદાકીય પ્રક્રિયા અનુસરીને જો મૃતક ના પરિવારને કોઈ ન્યાયિક કાર્યવાહી થઈ શકતી હોય એના માટે વળતર મેળવી શકાતું હોય તો એ વળતર મેળવવું જોઈએ આપણે જાણીએ છીએ કે કોઈ પણ માનવ જીવનની ક્યારેય કોઈ કિંમત આંકી શકાય નહીં પ્રોટેકશન એક્ટના સ્ટેચ્યુટરી પ્રોવિઝનમાં પ્રોડક્ટ લાયાબિલિટી અને પ્રોડક્ટ લાયાબિલિટી એકશન આ બંને ડિફાઈન કરવામાં આવેલા છે આ બંને ડેફિનેશન ના અનુસંધાનમાં સેક્શન થર્ટી નાઇન પ્રમાણે કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટના સેક્શન થર્ટી નાઇન પ્રમાણે કન્ઝ્યુમર કમિશનને વળતર અને ડેમેજીસ ડેમેજીસ એટલે કે અને આ આ મંજૂર કરવાની સત્તા છે સંદર્ભમાં વેકરિયા પરિવાર સાથે સંપર્ક થયો વેકરિયા પરિવારને કાયદાકીય માર્ગદર્શન આપવામાં આવ્યું અને વેકરિયા પરિવારે એ પ્રકારની તત્પરતા દાખવી કે અમે એવું ઈચ્છીએ છીએ કે આ પ્રકારની ઘટના ભવિષ્યમાં ક્યારેય ન બને

આ રંગીલા રાજકોટની જે શાનબાન આબરુ શાક છે એ જળવાઈ રહેશે અને આવી જ રીતે રાજકોટની સામાજિક એક્ટિવિટીના ભાગરૂપે સામાજિક ઉત્તરદાયિત્વના ભાગરૂપે રાજકોટના એક નાગરિક તરીકે કાયદા ક્ષેત્રે કામ કરતા એડવોકેટ તરીકે મને એવું લાગ્યું કે આમનું આ કાર્ય જે છે એ મારે નિઃશુલ્ક વિનામૂલ્યે કોઈ પણ પ્રકારની ફી લીધા વગર કરવું જોઈએ એટલે મેં એમને એવી વિનંતી કરી કે ભાઈ તમારું કામ હું ચોક્કસપણે કરીશ પણ એક શરતે કે તમારી પાસેથી હું એક પણ રૂપિયો ફી લઈશ નહીં આ માત્ર નીરવ વેકરિયા પૂરતી વાત નથી ગ્રાહકની વ્યાખ્યામાં આવતા કોઈ પણ વ્યક્તિ કે જે ટીઆરપી ગેમ ઝોનમાં મૃત્યુ પામ્યા છે એ કોઈ વ્યક્તિ મારી પાસે આવશે તો એક રૂપિયો પણ ફી લીધા વગર નિઃશુલ્ક એમના માટે કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ અંતર્ગત ફરિયાદ દાખલ કરવાની અને ફરિયાદ લડી આપવાની કામગીરી અમે કરી આપશું આ તબક્કે અમારા એસોસિએશન એટલે કે કન્ઝ્યુમર બાર પણ અમારી સાથે છે

એ તપાસના તમામ દસ્તાવેજી પુરાવાઓ પાસેથી કલેક્ટર કમિશનર કમિશનર પોલીસ અને મ્યુનિસિપલ ત્રણેય સાહેબશ્રીઓ અધિકારીઓ પાસેથી એવી સ્પષ્ટ અપેક્ષા રાખવામાં આવે છે કે આ અંગેનું જે કાંઈ પણ સાધનિક રેકોર્ડ હોય દસ્તાવેજી આધાર પુરાવાઓ હોય એ કન્ઝ્યુમર કમ્પ્લેનના કામે

સંતાન એક જ હતું છે તમારે તમારું સંતાન નું મૃત્યુ થયું હજુ સુધી રાજકારણી ફરિયાદ નથી સાહેબ હવે એ તો સરકાર પગલા અમે તો શું રાજકોટ ની અંદર એના માટે આવી કાર્યવાહી થવી જોઈએ હવે એ તો સરકાર આવા પગલા લે એ પ્રમાણે અમે તો શું કાર્યવાહી કડક માં કડક સજા થવી જોઈએ આ લોકો ને Okay. you